નમસ્કાર મિત્રો, જય માતાજી. તો એકવાર ફરીથી દર વર્ષની જેમ આ વર્ષે પણ મારા ગામમાં, એટલે કે માકવા ગામમાં, જે મહેમદાવાદ તાલુકામાં ખેડા જિલ્લામાં આવેલું માકવા ગામ છે, ત્યાં સમૂહ બારાવારનું દર વખતની જેમ આ વર્ષે પણ સમૂહ બારાવારનું આયોજન થઈ રહ્યું છે. તો પંદરમો આ સમૂહ બારાવાર મારા જે કુળદેવી માતાજી છે, પુંદર માતાના જે મંદિરે આજે પંદરમા નંબરનું સમૂહ બારાવારનું આયોજન થઈ રહ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ જે વડીલો, મિત્રો અને યુવાનોના સહકારથી સરસ મજાનું દર વર્ષે આયોજન થાય છે. તો આજે પંદરમું સમૂહ બારાવાનું આયોજન આ વર્ષે થઈ રહ્યું છે. તો તમે જોઈ શકશો, માતાજીનો વરઘોડો નીકળ્યો છે. માતાજીની આસ્થા દરેકમાં જે બારાવાર લેશે અહીંયા બાધા રૂપે અહીંયા જે માતાજીનો વરઘોડો કાઢીને અહીંયા જે સમૂહ બારાવારમાં દરેક બાળકો એકઠા થઈને અહીંયા સમૂહ બારાવારનું દર વર્ષની જેમ આયોજન થાય છે. તો તમે જોઈ શકશો કે વરઘોડો અત્યારે નીકળી રહ્યો છે. અને તમને આજના વિડીયોમાં બધી જ આપણે જે આના પ્રોસેસ છે, તો તમે પણ તમારા ગામમાં આવી રીતે કંઈક આયોજન કરીને સમૂહ બારાવાર લઈ શકો છો અને દરેકની એકતા રૂપે એક સરસ મજાનું અમારું આજે આયોજન છે. તો વડીલોનો સહકાર, દરેક મિત્રોનો પ્રેમથી આજે આપણે મારા ગામમાં એકજૂટ થઈને સમૂહ બારાવાર કરી રહ્યા છે. તમે એ આજે હું તમને બતાવીશ. તો વિડીયોને પૂરો જોજો, વિડીયોને શેર કરજો, વિડીયોને જરૂર લાઈક કરજો. તો દોસ્તો, દર વર્ષની જેમ આ વર્ષે પણ જે પંદરમા નંબરનો સમૂહ બારાવાર આયોજન થઈ રહ્યો છે અને દર વર્ષની જેમ અલગ અલગ ક્વોન્ટિટીમાં, એટલે અલગ અલગ સંખ્યામાં બાળકોનું સમૂહ બારાવારનું આયોજન થાય છે. તો આ જે પંદરમા નંબરનો સમૂહ બારાવાર છે, ત્યાં ઓગણત્રીસ બાળકોની આજુબાજુ છે અહીંયા સમૂહ બારાવાર થઈ રહ્યો છે. તમે જોઈ શકશો, માતાજીનું હવન, માતાજીની આરતી બધું કરીને બાદ ત્યારબાદ અહીંયા જમણવાર પણનું આયોજન સરસ મજાનું કરવામાં આવે છે. દસથી પંદર હજારની આજુબાજુ લોકો અહીંયા જે પ્રસાદી માતાજીને લેશે. અગાઉ પણ આપણે વીડિયો બનાવ્યો હતો ગયા વર્ષે, એ પણ તમે જોયો હશે. તો આ વર્ષે પણ એકવાર ફરીથી આપણે માતાજીનો વીડિયો, એટલે કે સમૂહ બારાવાનો વીડિયો આપણે તમારી સાથે રજૂ કરી રહ્યો છું. તમે જોઈ શકશો, હાલ માતાજીની આરતી થઈ રહી છે અને અત્યારે તમને બતાવી રહ્યો છું બાળકોના જે તમે જોઈ શકશો, અહીં જે સમૂહ બારાવારનું જે આયોજન કર્યું છે, બાળકોના તમામ અહીંયા ફોટા લગાવવામાં આવ્યું છે. સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે, ડેકોરેશન કરવામાં આવ્યું છે.
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલીએ શ્રી ભૂદળ માત કી જય.
બોલો શ્રી અંબે માત કી જય.
તો દોસ્તો, સાથે સાથે આજુબાજુના ઘણા બધા લોકો અહીંયા જે ગામડાના છે અહીંયા જોડાય છે, સમૂહ બારામાં જોડાય છે અને માતાજીની જે અહીંયા જે સેવા કરવામાં આવે છે, કંઈક ને કંઈક દાન રૂપી કંઈક ને કંઈક આપતા જાય છે. અને વર્ષોથી આ ચાલતો આ અવિરત જે ભાગીરથ જે સમૂહ બારાવટ છે એ ચાલતો જ રહેશે. અને તમે જોઈ શકશો કે આરતી આપણે થઈ ગઈ છે અને અત્યારે હવન પણ સ્ટાર્ટ થઈ ગયું છે, તમે જોઈ શકશો. અને ત્યારબાદ અગાઉ પણ તમને હું બતાવીશ કે માતાજીની પ્રસાદી પણ બતાવીશ. અહીં ઘણા બધા લોકો અહીંયા પ્રસાદીની પણ લાવો લેશે. આમ તો મેં તમને આગળ બતાવ્યું કે દસથી પંદર હજારની આજુબાજુ લોકો અહીંયા જે માતાજીની પ્રસાદી લેશે. ઘણા બધા લોકો અહીંયા દાન પણ આપે છે. તો તમે જોઈ શકશો અને વિડીયોને જરૂર તમે શેર કરો, લાઈક કરો.
પંદર વર્ષથી જે આપણે પ્રસંગ ઉજવી રહ્યા છે ત્યારે સૌ દાતાશ્રીઓના દાન થકી આપણો આ પ્રસંગ સુંદર રીતે પૂર્ણ કરીએ છીએ. આજે પણ જે આપણે પ્રસંગ ઉજવી રહ્યા છે એમાં ઘણા એવા દાતાશ્રીઓ છે કે એમના નામ હું હમણાં જાહેર કરું છું. જે બાળકોની લટ લેવાની જે વિધિ થઈ રહી છે તેની સાથે સાથે જે બાળકોએ ભાગ લીધો છે એમને અલગ અલગ દાતાશ્રીઓ દ્વારા અહીંયા ભેટ અર્પણ કરવાની છે. ત્યારે જેમને થેલા લખાવ્યા છે બાળકોને એ કીટ આપી શકીએ. આજે ચાંદીના સિક્કા પણ દરેક બાળકને ભેટ સ્વરૂપે અહીંયા આપવાના છે. ત્યારે ખર્ચો થાય અહીંયા માત્ર તમારે પાંચ હજાર રૂપિયામાં સમગ્ર પ્રસંગ તમારો પૂર્ણ થઈ જાય છે. તો આવા દાતાશ્રીઓનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ અને માં ફુદળ આવા દાતાશ્રીઓને હર હંમેશ માટે અહીંયા દાન આપતા રહે એવી લક્ષ્મી એમના ઘરે ભરી હાકલ કરી અને તૈયાર થઈ ગયા કે જેમણે એમના નામ બોલું છું કે જે ભોજનના દાતા છે એવા જુવાનસિંહ ફૂલસિંહ ડાભી, સેવક શ્રી અર્જુનસિંહ ભીખાભાઈ ડાભી, ભનુભાઈ રૂપસંગભાઈ ડાભી, મફતસિંહ રાયસંગભાઈ ડાભી, ગોવિંદભાઈ હેમાભાઈ ડાભી, રાજુભાઈ ભેમાભાઈ ડાભી, મનુભાઈ ફતેહસિંહ ડાભી, સાગરભાઈ પ્રતાપભાઈ ડાભી, રાવજીભાઈ સોમાભાઈ ડાભી, વિનુભાઈ મોહનભાઈ ડાભી, હિંમતસિંહ અંબાલાલ ડાભી, વિમલભાઈ ડાયાભાઈ ડાભી, રાજુભાઈ ગોતાભાઈ ડાભી, વકીલ રજીભાઈ વાઘજીભાઈ ભુરાભાઈ ડાભી, નરેન્દ્રસિંહ ગોયાભાઈ ડાભી, જયંતિભાઈ બદાભાઈ ડાભી, ભરતભાઈ.
તો દોસ્તો, હાલ હું તમને બતાવી રહ્યો છું, તમે જોઈ શકશો કે આ છે રસોઈ બની રહી છે અહીંયા. અને જે રસોઈનું જે બે હજાર અઠ્ઠાવીસ લગીને બુકિંગ છે, જે જે પણ ખર્ચ થાય એ બધું જે દાતાઓ છે તેના દ્વારા, એટલે બે હજાર અઠ્ઠાવીસ લગીને બુકિંગ છે. અને હાલ તમે જોઈ શકશો આ પંદરમો સમૂહ બારાવાર છે અને દરેક જે એકબીજાના સહકારથી જે આયોજન થાય છે અને આમાં બિલકુલ એકબીજાના સહકારથી ચાલતું આ સમૂહ બારાવાડ છે. કંઈક ને કંઈક દાન આપતા જાય છે, કંઈક ને કંઈક વસ્તુ આપતા જાય છે. તો તમે પણ આવું આયોજન કરી શકો છો. તમારા ગામમાં નાનું મોટું આયોજન કરી શકો છો, સમૂહ બારાવાડનું આયોજન કરી શકો છો, કોઈ પણ આયોજન કરી શકો છો. અને સરસ મજાનું અમારું આ જે ભગીરથ કાર્ય છે એ ચાલતું જ રહેશે જો લગીન સમૂહ બારાવાડ થાય તો લગીન. અને તમે જોઈ શકશો, હાલ તમને પ્રસાદી બતાવી રહ્યો છું. માતાજીની પ્રસાદીનો સમય થઈ ગયો છે અને સ્ટાર્ટ પણ કરવામાં આવ્યું છે.
દાનમાં વધારો થઈ રહ્યો છે.
તમે જોઈ શકશો, માતાજીની પ્રસાદી દરેક લઈ રહ્યા છે. બાર બારથી લોકો અહીં આવે છે.
ચાના પ્યાલા અજીતસિંહ કાંતિભાઈ ડાભી તરફથી આપવામાં આવે છે, કે જે હાલ તેઓ દૂધ ઉત્પાદક મંડળીના સેક્રેટરી.